નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ નો હું છું બ્યુરો ચીફ ભાવનગર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ભાવનગરના પત્ર ક્રમાંક નંબર એકસો અઠ્ઠાવન સીબી એક એકસો બાર માહિતી છસો સત્યાસી બે હજાર પચીસ તારીખ એક નવ બે હજાર પચીસ અન્વયે જય ભારત સાત સિહોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જાડેજાનો વિનંતી પત્ર રિપોર્ટ કે ઉપરયુક્ત વિષય થતા આધારને એવન્ય લખવાનું કે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ભાવનગરના ઉપરયુક્ત નંબરવાળા પત્રથી ઈ આર એસ એસ ડાયલ એકસો બાર જન સેવા કાર્યાન્વિત કરવા બાબતે પોલીસ સ્ટેશન ખાતે ફાળવેલ પીસીઆર વાહન દીઠ બે રિફિલમાં બે ઇન્ચાર્જ તથા તેની સાથે બે પોલીસ કોન્સ્ટેબલ ફાળવવા જણાવેલ હોય તો આદરહુ માંગ્યા મુજબની શિહોર પોસ્ટે માહિતી નીચે મુજબ તૈયાર કરી આશા તરફ મોકલી આપેલ. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી અને કેમેરામેન હરેશ સોલંકી, શિહોર.
ઓકે.
મા- મા- ઓ, કરું સાહેબ.
ઓકે સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ ગોહિલ રાજુભાઈ મોડાભાઈ. આપણે જેઓ એક ગુજરાતમાં હાલમાં એકસો બાર નંબર લોન્ચ કર્યો છે. ગુજરાત સરકાર, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, હર્ષ સંઘવી સાહેબે એકસો બાર નંબર લોન્ચ કર્યો છે, જે અંતર્ગત આપણે સિહોર પોલીસ સ્ટેશનમાં બે ગાડી ફાળવેલ છે એકસો બાર. એક અ, વડલા ચોક અને એક અ, વડલા ચોક અને એક આપણે ટાણા. બે ગાડી સિહોર પોલીસ સ્ટેશને ફાળવેલ છે. એ ચોવીસ કલાક ઇમરજન્સી એકસો બાર ચાલુ રહેશે. અત્યારે એકસો બારમાં જે નંબર એવો છે, એકસો બાર નંબર, કે ગુજરાતમાં તમારે કોઈ બી જગ્યાએ તમારે હેલ્પની જરૂર હોય તો કોલ એકસો બારમાં કરવાનો. સો નંબર, એકસો એક્યાસી નંબર, કોઈ પણ નંબર હવે નહીં ડાયલ કરવાનો. તમારે એક જ નંબર યાદ રાખવાનો, એકસો બાર નંબર. એકસો બારમાં તમે કોલ કરશો, તમારે કોઈ પણ હેલ્પની જરૂર હોય, મહિલા સુરક્ષા માટે, એકસો આઠ માટે, તમારે કોઈ પણ જરૂરિયાત હોય હેલ્પની, તો તમારે એકસો બાર નંબરમાં કોલ કરવાનો. ત્યાંથી ફોરવર્ડ થશે. કોઈ મારામારી થઈ, કોઈ આગ લાગી, ફાયરની હેલ્પની જરૂર છે, તો એકસો બારમાં તમારે કોલ કરવાનો. એકસો બાર તમારે દસ મિનિટમાં સુવિધા તમને ઉપલબ્ધ થશે. કોઈ પણ જગ્યાએ કાંઈ કોઈ પણ બનાવ બન્યો હોય ત્યાં અમારી ગાડી દસ મિનિટમાં પહોંચી જશે.
ગોહિલ સાહેબ, આપણે ભાવનગર જિલ્લામાં કેટલા આ પોલીસ તાબામાં કેટલી ગાડીઓ ફાળવવામાં આવી છે?
આપણે ભાવનગર જિલ્લામાં એકવીસ ગાડીઓ ફાળવવામાં આવી છે.
એમાં કે કે સ્થળે?
અલગ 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 જગ્યાઓમાં ફાળવવામાં આવી છે.
એ શિહોરના બે.
સિહોરમાં આપણે બે આપેલી છે, એક સોનગઢ પોલીસ સ્ટેશનમાં આપેલી.
પાયલોટ, આપણો આ- આપણો અનુભવ છે એકસો બાર વિશે, તમે જરી વિસ્તૃત માહિતી આપો.
આપણે હાલમાં આપણે ગુજરાત સરકારમાં એકસો
એક મિનિટ, એક મિનિટ, હજી તમે જોરથી બોલો. હું હજી કહું જ છું.